નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે તો મિત્રો વાત કરશું નવે એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો જીડી ગોયનકા ઇન્ટરનેશનલ સ્કૂલ જે ગાંધીધામ ખાતે આવેલી છે મિત્રો જે under the aegis of GD Goenka Group New Delhi અંતર્ગત સંચાલિત છે મિત્રો ગાંધીધામ કચ્છ ખાતે તેમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે જેમાં તમે જોઈ શકો છો પ્રિન્સિપલ માટે મિનિમમ દસ વર્ષનો અ, જે અનુભવ છે મિત્રો તેની સાથે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ધરાવતા હોય તેમજ પાંચ વર્ષનો જે administrative capacity in reputed CBSE school જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે પ્રિન્સિપલ માટેની જગ્યા છે તેમજ એકેડેમિક ટીચર્સ માટે પ્રાઇમરી ટીચર્સ જે ફિમેલ ઉમેદવારો માટે ગ્રેજ્યુએટ વિથ બીએડ કરેલા હોય તેમજ competent to teach all the subject preferably strong in English તેમજ મેથેમેટિક્સ હોય તેમજ trained graduate teachers all subject માટે ગ્રેજ્યુએટ વિથ બીએડ અને ત્રણથી પાંચ વર્ષનો અનુભવ ધરાવતા શિક્ષકો તેમજ કોમ્પ્યુટર ટીચર્સ માટે મિત્રો કોમ્પ્યુટર સાયન્સ એમસીએ બીસીએની લાયકાત ધરાવતા લેંગ્વેજ ટીચર્સ માટે હિન્દી સંસ્કૃત ફ્રેન્ચ સ્પેનિશ માટે લાઇબ્રેરિયન માટે મિત્રો ભરતી જાહેરાત છે જેમાં બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સ અથવા તો master in library science with computer skill હોય તેવા ઉમેદવારો તેમજ કાઉન્સિલર્સ માટે મિત્રો ભરતી જાહેરાત છે જેમાં MA psychology degree diploma in guidance and કાઉન્સિલિંગની જે લાયકાત ધરાવતા હોય તેમજ સ્પેશિયલ એજ્યુકેટર માટે તેમજ લેબ ટેકનિશિયન આસિસ્ટન્ટ માટે બીએસસીની ડિગ્રી ધરાવતા હોય કોમ્પ્યુટર સ્કિલ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો કોકરિક્યુલર જે ટીચર છે મિત્રો અ, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે આર્ટ એન્ડ ક્રાફ્ટ ટીચર જે ડિગ્રી ડિપ્લોમા ઇન આર્ટમાં ધરાવતા હોય તેમજ dance teacher music teacher swimming coach rifle shooting coach તેમજ yoga and aerobics teachers female female candidate માટે તેમજ ફિઝિકલ એજ્યુકેશન ટીચર્સ તેમજ સ્પોર્ટ્સ કોચિસ માટે અહીંયા બીપીએડ એમપીએડ એનઆઈઓએસની જે લાયકાત ધરાવતો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ માટે મિત્રો જાહેરાત છે જેમાં ફ્રન્ટ ડેસ્ક એક્ઝિક્યુટિવ ફિમેલ ઉમેદવારો માટે પીઆરઓ ડોક્ટર એન્ડ નર્સ માટેની જગ્યા છે ફૂલ ટાઈમ માટે તમે જોઈ શકો છો મિત્રો preferably will be given to highly motivated creative candidate having good command over English and flair to intimating initiating innovative programs and activities scale as per the sixth pay commission એટલે કે છઠ્ઠા પગાર પંચ પ્રમાણે તમને અહીંયા પગાર ધોરણ પણ અટ્રેક્ટિવ મળવાપાત્ર રહેશે તેમજ very attractive incentive to really deserving candidate એટલે કે ખાસ તમને ઇન્સેન્ટિવ પણ અહીંયા મળવાપાત્ર રહેશે મિત્રો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે this school provide an ideal academic environment with teacher student ratio of one જેમ twenty and most hygienic working condition including air conditioning classroom and school buses mineral water hundred percent power backup and adequate safety and security તમે જોઈ શકો છો મિત્રો apply with photograph on admin at the rate GD Goenka Gandhidham dot com પર તમારે જે તમારું બાયોડેટા છે સીવી છે તમારે મોકલવાનું રહેશે મિત્રો તમે જોઈ શકો છો મિત્રો જીડી ગોયનકા જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે ગાંધીધામ ખાતે આવેલી તેમાં વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે લાયન્સ ક્લબ ઓફ ઝાલોદ સંચાલિત અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ શાળા માટે ઓપન ઇન્ટરવ્યુ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો આચાર્ય માટેની ભરતી જાહેરાત છે અંગ્રેજી માધ્યમના વિષય માટે ધોરણ એકથી દસ માટે યોગ્ય લાયકાત ધરાવતા ત્રણથી ચાર વર્ષનો અનુભવ ધરાવતા MA B Ed BSc B Ed માટે તેમજ શિક્ષકો માટે ધોરણ એકથી દસમાં બંને માધ્યમ માધ્યમ જે ગુજરાતી સામાજિક વિજ્ઞાન હિન્દી સંસ્કૃત અંગ્રેજી ડ્રોઈંગ લઈ શકે તેવા PTC BA BA MA B Ed ATD કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો બંને માધ્યમ માટે જેમાં સી અ, ટેલી તેમજ સીસીસીના જે અનુભવી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે સોળથી પચીસ મે સુધી અરજી કરી શકશે અરજી કરવાનું સરનામું નોંધી લેશો મિત્રો બ્રાઇટ ઇંગ્લિશ તેમજ ગુજરાતી માધ્યમ school Lions Club of Jhalod twenty Kankasia road અ, વણકત તળાઈ જે હનુમાન મંદિરની પાસે ઝાલોદ તાલુકો ઝાલોદ જિલ્લો દાહોદ ખાતે આવેલી આ શાળા છે મિત્રો વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેના પર તમે અ, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો અનુભવીને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો તો આ હતી અ, લાયન્સ ક્લબ ઓફ ઝાલોદ સંચાલિત અંગ્રેજી માધ્યમ તેમજ ગુજરાતી માધ્યમ માટેની શિક્ષકોની ભરતી જાહેરાત વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે ઈડન જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો મેઘરજ ખાતે આવેલી જે નર્સરીથી ધોરણ દસ અંતર્ગત કાર્યરત છે ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો પ્રી પ્રાઇમરી ટીચર્સ માટે મોન્ટેસરી પીટીસી ગ્રેજ્યુએશન જે કરેલા હોય તેવા ઉમેદવારો પ્રાઇમરી ટીચર્સ માટે BA BSc B Ed PTC BCA કરેલા હોય તમામ સબ્જેક્ટો માટે અહીંયા ભરતી જાહેરાત છે સેકન્ડરી ટીચર્સ માટે પણ BA MA BSc MSc B Ed કરેલા હોય તમામ સબ્જેક્ટ માટે સ્પોર્ટ્સ તેમજ એક્ટિવિટી ટીચર્સ જેમાં બીપીએડ જીડી આર્ટ્સ કરેલા હોય તેવા ઉમેદવારો Fluently in English language and knowledge of operating computer are compulsory તમારું જે સીવી છે મિત્રો તે તમે ઈમેલ આઈડી જે આપેલું છે નીચે તેમજ વોટ્સઅપ પર તમે મોકલાવી શકો છો તમે જોઈ શકો છો અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેમાં ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો તેમજ ઈમેલ આઈડી પર તમારે જે તમારું બાયોડેટા છે તે તમારે મોકલવાનું રહેશે મિત્રો સ્થળ નોંધી લેશો મિત્રો સ્કૂલનું જે રોલા પંચલ અ, જે રોડ છે અ, પોસ્ટ લાલપુર મેઘરજ ખાતે આવેલી આ શાળા છે મિત્રો ઈડન ઇન્ટરનેશનલ સ્કૂલ મેઘરજ તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે the millennium school જે જુનિયર વિંગ સુરત ખાતે આવેલી છે જેમાં સેન્ટર હેડ ફોર વેસુ સેન્ટર માટે તેમજ ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે મિત્રો તમે જોઈ શકો છો ગ્રેજ્યુએશન ઇસીસી મોન્ટેસરી ટ્રેન્ડ હોય તેવા ટીચર્સ માટે તેમજ સ્કૂલ સ્ટ્રોંગ ઇંગ્લિશ વર્બલ અને રિટન કોમ્યુનિકેશન સ્કિલ હોય તેમજ creativity well spoken English communication તેમજ પ્રોએક્ટિવ ટીચર્સ હોય તેવા ઉમેદવારો જે ફિમેલ એપ્લિકેન્ટ છે તે અહીંયા જે નંબર આપેલા છે તેના પર અરજી કરી શકે છે મિત્રો તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે હીરા માણેક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તેમજ મુક્ત જીવન વિદ્યા મંદિર અંતર્ગત નર્સરીથી ધોરણ બાર અંતર્ગત ઇંગ્લિશ મીડિયમ ગુજરાતી મીડિયમ શાળામાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે તમે જોઈ શકો છો pre primary primary secondary higher secondary English medium Gujarati medium શાળા માટે અહીંયા તમામ સબ્જેક્ટો માટે ભરતી જાહેરાત છે Salary no bar for eligible candidate kindly send your resume અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તમે મોકલાવી શકો છો તો મિત્રો, ટાઈમિંગ છે દસથી બાર વાગ્યા સુધી. તમે મંડે ટુ થર્સડે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો. એડ્રેસ નોંધી લેશો: સંગાની સ્ક્વેર, નિયર આકૃતિ ટાઉનશીપ, નારોલ, વટવા, અમદાવાદ ખાતે આવેલી આ શાળા છે. મિત્રો, વધુ માહિતી માટે સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. રાજહંસ વિદ્યા સંકુલ, જે મુ ઉંડવી, તાલુકો જિલ્લો ભાવનગર ખાતે આવેલી શાળા છે, તેમાં શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, બાલવાટિકા, બાલ મંદિર માટે ધોરણ એકથી બાર, કોમર્સ, આર્ટ્સ માટે, પ્રાથમિક વિભાગ માટે ગણિત, હિન્દી, વિજ્ઞાન, સંસ્કૃત, અંગ્રેજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન માટે તેમજ ઉચ્ચતર માધ્યમિકમાં મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, ગુજરાતી, આસિસ્ટન્ટ ટીચર્સ ગણિત વિજ્ઞાન માટેની ભરતી જાહેરાત છે. ભાવનગરથી ઉંડવી કિલોમીટર સોળ, આવવા જવા માટે સંસ્થા તરફથી ફ્રી વાહન સુવિધા આપવામાં આવશે તેમજ સરકારશ્રીના નિયમાનુસાર પગાર ધોરણ પણ અહીંયા ચૂકવવામાં આવશે. મિત્રો, પીટીસી બીએડ ઉમેદવારોએ સંપૂર્ણ વિગતની અરજી ફોટા સાથે દિવસ આઠમાં વોટ્સઅપ દ્વારા પહોંચતી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે, તેના પર તમારે અરજી કરવાની રહેશે. તો આથી મિત્રો, રાજહંસ વિદ્યા સંકુલ અંતર્ગત ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.